હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. યાત્રાધામ અંબાજીમાં અંબાજીના ચાચર ચોકમાંથી ગબ્બરગઢના સીધા દર્શન થાય તે માટે તેને લઈને મંદિર ટ્રસ્ટ દ્વારા વચ્ચેની આડસો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. મંદિર ચાચર ચોકથી ગબ્બરગઢના અખંડ જ્યોતના દર્શન શ્રદ્ધાળુઓને અંબાજીથી જ થતા હોય છે, ત્યારે મહત્તમ નડતરરૂપ બનેલી હોલીડે હોમ જગતજનની પથિકાશ્રમનું 4 માળનું બિલ્ડિંગ, જેમાં 60થી 65 રૂમો રહેવા માટેની અદ્યતન સુવિધાઓ સાથે કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલું હતું, પણ ગબ્બરના દર્શન અંબાજીથી સીધા થવામાં અડચણરૂપ બની રહી હતી, જેને લઈને અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરોડોના ખર્ચે બનેલા હોલીડે હોમના બિલ્ડિંગને તોડી પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો, જેને હાલ તોડી પાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટર અને અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ ચેરમેન વરુણ બરાનવાલે જણાવ્યું કે અંબાજીથી ગબ્બરના દર્શન કરવા આડાખાલી બની રહેલા આ બિલ્ડિંગને જર્જરિત પણ બની હતી. જે રીતે હાલ તબક્કે અંબાજીનો વિકાસ કૂદકે ને ભૂસકે વધી રહ્યો છે, ત્યારે આ બિલ્ડિંગના રસ્તામાંથી હટાવી દેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જોકે આ બિલ્ડિંગના ડિમોલિનેશનની કામગીરી અમદાવાદની રોહન માટલાવાડા એન્ડ કંપનીને સોંપવામાં આવી છે. આ બિલ્ડિંગ 25થી 30 દિવસમાં સંપૂર્ણપણે કાટમાળમાં ખસેડી પ્લોટ બનાવી આપવાની કામગીરી ઝડપભેર ચાલી રહી હોવાનું જણાવવામાં આવ્યું છે. વર્તુળ આધારભૂત મળતી માહિતી અનુસાર અંબાજીથી સીધા ગબ્બર જવા 2થી 2.5 કિલોમીટરના લાંબો પગપાળા ગબ્બર જઈ શકાય તેવા પુલ બનાવવાની બાબત વિચારાધીન હોવાની જણાવવા મળેલ, જે નિર્ણય આગામી સમયમાં લેવાશે તેવી પણ માહિતી હાલ મળી રહી છે.
મંદિર અને ગબ્બર આ બંને જે છે એકબીજાથી કનેક્ટેડ એકમો છે અને અમારું જે હોલિડે હોમની બિલ્ડિંગ હતી એ ચાચર ચોકમાંથી ઊભા થઈને ગબ્બરને જોઈએ તો એ વચ્ચે નડતી હતી, તો એટલે અને બિલ્ડિંગ પણ જર્જરિત થઈ ગઈ હતી, એટલે ટ્રસ્ટ દ્વારા નિર્ણય કરવામાં આવ્યું કે બિલ્ડિંગને અત્યારે પાડી દઈએ અને અત્યારે અમે બિલ્ડિંગ પાડવાનું કામ શરૂ કરી દીધું છે. આપ લોકો આજે પણ ચાચર ચોકમાંથી હવે ઊભા થઈને જોશો તો આપને સ્પષ્ટ ગબ્બરના મંદિરનું દર્શન અહીંયા ચાચર ચોકમાંથી જ થઈ શકશે. અને ભવિષ્યમાં બંને મંદિરોને જોડવા માટે સરકાર તરફથી, યાત્રાધામ બોર્ડ તરફથી, ટ્રસ્ટ તરફથી ઘણા બધા પ્રયત્નો થવાના છે, વિકાસના કામો થવાના છે. સમયાંતરે એની માહિતી અમે આપને આપતા રહીશું.